સંગાત સંજાયતે જ્ઞાન. સજ્જનના સંગમાં હશે તો સજ્જનતા આવ્યા વગર રહેશે નહીં, અને દુર્જનના સંગમાં હશે તો દુર્જનતા આવ્યા વગર રહેશે નહીં. પણ સજ્જન વ્યક્તિ જો દુર્જનની સામે જાય તો એ દુર્જન નથી બની શકતો. દુર્જન વ્યક્તિ અપશબ્દ બોલી રહ્યો છે તો સજ્જન એની સામે શું બોલે? દદતુ દદતુ ગાલિગા ગાલિમંતો ભવંતુ વયદપી તવ ભાવે ગાલિદાને સમર્થા. નાના બાળકની સામે આવી ગાળો બોલો તે શું બોલે કે શું? એ તો હસ્યા જ કરે ને, કારણ કે એને તો ગાળ શું એ જ ખબર નથી. એટલે જ્ઞાની માણસ એમ કે છે, ભાઈ તારા મુખમાં જે ભંડાર ભર્યા હોય તે નીકળે, પણ આવા ભંડાર મારા મુખમાં નથી, એટલે હું અસમર્થ છું કે આવા શબ્દો તને આપી શકું. તો દુર્જનની અસર સજ્જનને નથી થતી, પણ સજ્જનના સંગમાં જો જાઓ તો સજ્જન બની શકાય અને દુર્જનના સંગમાં જાઓ તો દુર્જન બની શકાય. કારણ આપણે કાચા છીએ. એટલે યુવાવસ્થામાં આપણને જે રવાડે ચડાય એ રવાડે આપણે ચડી જઈએ છીએ કે નહીં? કોઈ કે હેડો પથરા મારો, પથરા મારો દે, કોઈ કે હેડો લાકડીઓ લઈને તો લાકડીઓ લઈને, કોઈ કે હેડો કચરો વાળો કચરો વાળો, ચડી જઈએ છીએ. પણ અનુભવ થયા પછી પથરા મારવા નથી જતા, લાકડીઓ લઈને નથી દોડતા, શાંતિથી બેસીએ છીએ. ગોપીએ રોજ લીલાની વાતો કરે પ્રભુની. અઘાસુર નામનો રાક્ષસ આવ્યો. અઘાસુર એટલે અવિદ્યા. અઘાસુરે અજગરનું મોઢું કર્યું છે, મોટી ગુફા જેટલું મોઢું કરીને બાળકો પોતાના મુખમાં આવે, પણ જ્યાં સુધી લાલો ના આવે ત્યાં સુધી મોઢું બંધ નહીં કરવાનું. બસ શાસ્ત્ર આપણને કહે છે મુખ ખોલો, મુખ ખોલો. આપણે કોળીઓ ભરવા માટે મુખ ખોલીએ છીએ, ક્યારેક ક્યારેક ભગવત સ્મરણ કરવા માટે મુખ ખોલો. યમનો ડૉક્ટર આવીને આપણી મોઢાની સિક્કલ બદલી નાખે એ પહેલાં ભગવત નામ સ્મરણ કરો. ડૉક્ટર એમ કે છે રડાવો રડાવો રડાવો, નહીં રડે તો પાગલ બની જશે, મનબુદ્ધિવાળો બની જશે. એમ શાસ્ત્ર કહે છે ભગવત સ્મરણ કરો, ભગવત સ્મરણ કરો, નહીં કરો તો દુર્ગતિમાં જશો, પાપાચારમાં જતા રહેશો. રામ બોલતા મોઢું ખુલે, મ બોલતા મોઢું બંધ થાય. રામની શીતળતા હૈયામાં જાય, સંતોષનો અનુભૂતિ કરાવે તે રામ, શીતળતાની અનુભૂતિ કરાવે તે રામ, જીવનના અંત સુધી રોમ રોમમાં જે વ્યાપી ગયેલો છે તે રામ. અને તેથી અંતે બોલે છે રામ નામ સત્ય હે. આ જ સત્ય હતું, પણ એને આપણે ભૂલી ગયા અને અંતે એ જ સાથે આવે છે.